જેમાં પાંચ હજાર અરજીઓ એકઠી કરીને ડીજીવીસીએલ માં જમા કરાવવામાં આવી હતી પૂર્ણા વિસ્તારમાં વધતો વિરોધ સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે પૂર્ણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા પાંચ જેટલા વાંધા અરજી લોકો પાસે લખાવવામાં આવી હતી આ અરજીઓ કોંગ્રેસના નેજા હેઠળ ડીજીવીસીએલ ની વડી કચેરી દ્વારા કાપોદરા ખાતે સબમિટ કરાવવામાં આવી હતી લોકોની સોસાયટીએ જઈને તેમને સ્માર્ટ મીટરના ગેર ફાયદા જણાવીને વિરોધ કરાવવામાં આવી રહ્યો છે સ્માર્ટ મીટર નો બોયકોટ સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે અરજી આપવામાં આવી છે કોંગ્રેસના દિનેશ સાવલિયાએ કહ્યું કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે ત્યારે અમે જિલ્લાના કોંગ્રેસના તમામ લોકોએ વિરોધ કરવાનું નક્કી કર્યું અને તેમાં ગ્રાહક નંબર સહિતની અરજી કરીને પાંચ હજાર અરજીઓ પ્રથમ તબક્કાની લઈને વિરોધ કરાયો છે આ જ રીતે સ્માર્ટ મીટરનો બાયકોટ યથાવત રહેશે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા છે રિપોર્ટ અને ત્યાં સમગ્ર ગુજરાત અંદર બે સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યાં લોકો છે એ પોકારી ગયા છે આ સ્માર્ટ મીટરના બિલોથી ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીમાંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધનો કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનો જે લાઈટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટરની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવું નહીં એવી પાંચ હજાર જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કાની લઈને આવ્યા છે આવનારા સમયની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આ જ રીતે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટરના એસપેક સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે